વધેલા ભાતમાં કાચી કોબી નાખીને કોઈ રેસીપી બનાવી છે હેલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ કિચન આર્ટ ફ્રેન્ડ્સ જો તમારે ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો ખાવો હોય તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો આજે આપણે વધેલા ભાત અને કાચી કોબીમાંથી બનાવીશું સાથે તેમાં એડ કરીશું કાચી ડુંગળી તો ફ્રેન્ડ્સ આ નાસ્તો ખૂબ જ હેલ્ધી બનવાનો છે ખૂબ જ ઓછા તેલમાં આપણે આ નાસ્તો બનાવીશું રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી સૌથી પહેલાં વિડીયો જોવા માટે બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે કોબીનો ચોથો ભાગ લેશું સાથે બે મીડિયમ સાઇઝની ડુંગળી લેશું કોબીના ઉપરના બે પાનને આપણે દૂર કરી લેશું અને હવે તેને આપણે ચાકુથી આ રીતે કટ કરી લેશું સંભારો બનાવવા માટે જે રીતે આપણે કોબીને સુધારતા હોય છે બસ તે જ રીતે અહીંયા આપણે કોબીને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું સમારેલી કોબીમાં આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી લેશું અને તેને પણ આ રીતે લાંબી સ્લાઈસમાં ચાકુથી કટ કરી લેશું અને તેને પણ કોબીમાં એડ કરી દેશું અને બંને વસ્તુને આ રીતે હાથેથી મિક્સ કરી લેશું આ રીતે એકવાર મિક્સ કર્યા પછી હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું ફ્રેન્ડ્સ આ રીતે પ્લેટમાં લીધા પછી અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને મીઠું એડ કર્યા પછી હાથેથી આ રીતે મિક્સ કરશું એટલે ડુંગળી અને કોબીમાંથી પાણી છૂટું પડશે અને આ પાણીને આપણે દૂર કરવાનું છે તો આપણે થોડીકવાર માટે તેને સાઈડમાં રાખી દઈશું એટલે તેમાંથી પાણી છૂટું પડવા લાગશે તો ફ્રેન્ડ્સ હવે આપણે વધેલા ભાત લેશું એક વાટકા જેટલા વધેલા ભાત લેશું અને ફ્રેન્ડ્સ જનરલી આપણે ભાત બનાવતા હોય છે ત્યારે ભાત વધી પડતા હોય છે ત્યારે તેમાંથી કંઈક નવું બનાવવાનું મન થાય છે તો જો તમે આ નાસ્તો ક્યારેય ન બનાવેલો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો ખૂબ જ ટેસ્ટી લાગશે અને હેલ્ધી પણ બનશે અને બધાને ખૂબ જ ભાવશે તો હવે વધેલા ભાતને આપણે મિક્સચર જારમાં લઈ લેશું અને મિક્સચર જારમાં એડ કર્યા પછી બે ચમચી જેટલું પાણી એડ કરશું અહીંયા તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો હવે તેની એક પેસ્ટ બનાવીને રેડી કરશું તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો તેની થિકનેસ બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે તો હવે આપણે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું ફ્રેન્ડ્સ ભાતની પેસ્ટ છે એ થીક છે તો તમારે અહીંયા તેને કાઢવા માટે ચાકુનો ઉપયોગ કરી શકો છો તો આ રીતે ચમચીમાંથી તમે સહેલાઈથી ચાકુની મદદથી ભાતના મિશ્રને કાઢી શકો છો હવે તેમાં આપણે એક ચમચી જેટલું ફ્રેશ દહીં એડ કરશું અને સાથે સાથે બે ચમચી જેટલો રવો એડ કરશું અને એક ચમચી જેટલો ચણાનો લોટ લેશું લોટ કર્યા પછી તરત જ અહીંયા આપણે કોબી અને ડુંગળીનું કચુંબર બનાવેલું છે તેને હાથેથી આ રીતે દબાવતા જશું એટલે પાણી છે એ ડીશમાં જમા થાશે અને રેડી કરેલા કચુંબરને અહીંયા આપણે મિક્સિંગ બાઉલમાં લેતા જઈશું હવે આ પાણીને આપણે ફેંકી દઈશું મીઠાનો ભાગ છે તે પાણીમાં રહી જશે હવે આ મિશ્રમાં અહીં આપણે સમારેલી કોથમીર સાથે સાથે સમારેલા લીલા મરચાં બાળકો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ચપટીક હળદર ચપટીક ધાણાજીરું પાવડર અને ચપટીક ગરમ મસાલો એડ કરશું ગરમ મસાલાથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ ટેસ્ટી લાગે છે હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દેસુ અને મિશ્રને હાથેથી જ આ રીતે મિક્સ કરી લેશું તો ફ્રેન્ડ્સ ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સથી આ નાસ્તો બનીને રેડી થશે અને ઝટપટ બની જશે તો અહીંયા આપણું મિશ્ર રેડી છે અહીં આપણે રવાનો ઉપયોગ કરેલો છે તો આપણે દસ મિનિટ માટે તેને રેસ્ટ પણ આપીશું તો આ રીતે મિશ્રને હાથેથી મિક્સ કર્યા પછી હવે તેને આપણે પ્લેટથી ઢાંકી દેસું અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું જેથી કરીને રવો છે એ સરસ ફૂલી જશે અને સોફ્ટ પણ થઈ જશે આ નાસ્તા માટે આપણે એક ચટણી બનાવીશું તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેન લેશું તેને તેલથી ગ્રીસ કરી લેશું હવે મીડિયમ સાઇઝના બે ટમેટાને આ રીતે કટ કરી મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરી બે લસણની કરી અને સૂકેલ એક લાલ મરચું અને તેને સારી રીતે આ રીતે સાતરી લેશું મીડિયમ ફ્લેમ ઉપર બે મિનિટ માટે આપણે તેને આ રીતે સાતરી લેશું એટલે ટમેટા અને ડુંગળી લસણ બધું સોફ્ટ થઈ જશે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેસું અને મિક્સચર જારમાં આ મિશ્રને લઈ લેશું મિશ્રણ ઠંડુ થાય પછી જ અહીંયા આપણે મિક્સર જારમાં આ મિશ્રને એડ કરીશું હવે તેમાં સુકેલા મસાલા એડ કરશું ચપટીક હળદર લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું સાથે સાથે તેમાં ધાણાજીરું પાવડર પણ એડ કરીશું મસાલા એડ કર્યા પછી હવે તેની એક પેસ્ટ આપણે બનાવીને રેડી કરીશું તો તેમાં આપણે થોડુંક પાણી પણ નાખી દઈશું હવે આપણે આ ચટણીને ગ્રાઇન્ડ કરી લેશું તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો સરસ ચટપટ્ટી તીખી ચટણી આપણી બનીને રેડી છે આ નાસ્તા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે રેડી કરેલી આ ચટણીને હવે આપણે એક વાટકીમાં કાઢી લેશું તો અહીંયા આપણી ચટણી બનીને રેડી છે હવે આ નાસ્તો બનાવવા માટે આપણે બ્રેડ ક્રમ્સની જરૂર પડશે બ્રેડ ક્રમ્સ ન હોય તો તમારે આ રીતે ટોસનો ભૂકો કરી લેવો તો અહીંયા આપણે બે ટોસને આ રીતે દસ્તાની મદદથી ખાંડી લેશું અને તેનો પાવડર બનાવી લેશું તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો અહીંયા આપણું બ્રેડ ક્રમ્સ બનીને રેડી છે અને તમારા ઘરમાં જો ટોસ ન હોય તો તમે પૌવાને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને તેનો પણ આ રીતે પાવડર બનાવી શકો છો તો ફ્રેન્ડ્સ બધી વસ્તુ રેડી છે દસ મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે હાથમાં થોડુંક તેલ લગાડશું અને આ મિશ્રમાંથી નાની નાની ટીકી આપણે બનાવીશું તો હાથમાં થોડુંક મિશ્ર આ રીતે લેશું અને બસ આ રીતે ટીકી બનાવી લેશું ફ્રેન્ડ્સ આ રીતે મિશ્રમાંથી ટીકી બનાવી ખૂબ જ સહેલી છે અહીં આપણે ખાવાની સોડા ઈનો કંઈ જ એડ નથી કરવાના એટલે નાસ્તો પણ ખૂબ જ હેલ્ધી બનશે અને આ નાસ્તાને આપણે સેલો ફ્રાય કરવાના છે ડીપ ફ્રાય કરવાના નથી તો બધી રીતે આ નાસ્તો ખૂબ જ હેલ્ધી છે અને બનાવવો પણ ઇઝી છે અને ખૂબ જ ટેસ્ટી લાગશે ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આ નાસ્તો બનીને રેડી થઈ જશે પેટ ભરાશે પણ મન નહીં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે તો ફ્રેન્ડ્સ અહીંયા આપણે બધી ટીક્કી બનાવીને રેડી કરી લીધી છે તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું એક નોનસ્ટિક પેન લેશું અને નોનસ્ટિક પેનમાં ફક્ત બેથી ત્રણ ચમચી જેટલું જ તેલ એડ કરશું અને તેલને આ રીતે આપણે સ્પ્રેડ કરી લેશું મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર અહીંયા આપણે સેલો ફ્રાય કરશું તો બનાવેલી ટિક્કીને આપણે તેલમાં એડ કરી દઈશું અને બે મિનિટ પછી તેને આ રીતે પલટાવી લેશું એકવાર પલટાવ્યા પછી ફરીથી બે મિનિટ પછી પાછા આપણે તેને પલટાવી લેશું અને આ કટલેસને ગોલ્ડન બ્રાઉન કલરની થવા દેસું સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય એટલે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું તો ફ્રેન્ડ્સ હવે તમે જોઈ શકો છો આપણી કટલેસ છે એ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની બની ગઈ છે તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેશું તો આ રીતે આપણે બધી કટલેસ બનાવીને રેડી કરી લેશું તો રેડી છે આપણો એકદમ નવો નાસ્તો તો ફ્રેન્ડ્સ તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું તો ફ્રેન્ડ્સ આજની રેસિપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને આજની રેસિપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં થેન્ક્સ ફોર વોચિંગ ફરી મળીશું એક નવી રેસિપી સાથે